Vadodara ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી રદ કરવાનો મામલો. બારસો ચોવીસ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ માટે ભરતીની જાહેરાત કરી. પરીક્ષાર્થીઓએ જેટકો ઓફિસને બાનમાં લીધી. પોલીસ પરમિશન વિના ઉમેદવારો વિરોધ કરવા માટે પહોંચ્યા હતા. ભરતી રદ કેમ ન કરી તે અંગે જેટકોને સવાલ પૂછ્યો. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ સમર્થનમાં આવ્યા હતા. મહત્વનું છે કે ઝોન કક્ષાએ યોજાયેલા પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું સામે આવતા ભરતી રદ કરવામાં આવી હતી. જો કે વિભાગની ભૂલના કારણે ઉમેદવારોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ભરતી રદ કરાતા મોટી સંખ્યામાં ઉમેદવારો જેટકોની ઓફિસ બહાર વિરોધ કરવા માટે પહોંચ્યા હતા.
જેટકો દ્વારા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે ભરતીની પ્રક્રિયા રદ કરતા જે ઉમેદવારો છે તેઓ અહીંયા આવ્યા છે. આપ જોઈ શકો છો, કોઈ પણ પોલીસ પરવાનગી વગર આટલી મોટી સંખ્યામાં આ જે ઉમેદવારો છે તેઓ અહીંયા દેખાવ કરવા માટે આવ્યા છે અને વડોદરા શહેરને બાનમાં લેવાની આખી જે પ્રક્રિયા છે તે ઉમેદવારો દ્વારા કરવામાં આવી રહી છે. જે રીતના વાત કરવામાં આવે કે પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાની કેટલાક ઉમેદવારો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી જેટકોના, અને ત્યાંથી પછી આ જે તમામ ઉમેદવારો છે તેમની જેમણે નિમણૂક પત્ર આપવાના હતા તે પરીક્ષા રદ કરી દેવામાં આવી. હવે આપ જોઈ શકો છો કઈ રીતના અહીંયા મોટી સંખ્યામાં જે જે ઉમેદવારો છે તેઓ વગર પરવાનગીએ, પોલીસ પરવાનગી વગર અહીંયા વડોદરા શહેરમાં દેખાવ કરવા માટે આવી ચૂક્યા છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બારસોથી વધુ પદ પર જે છે તે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી કરવાની હતી અને તેમાં જે છે પોલ ટેસ્ટમાં ક્ષતિ થતાં પરીક્ષા જ રદ કરી દેવાય છે, ભરતી પ્રક્રિયા રદ કરી દેવાય છે. ત્યારે હવે આ જે ઉમેદવારો છે તે અહીંયા જેટકોની ઓફિસ પર રજૂઆત કરવા માટે આવ્યા છે, પરંતુ પોલીસ પરવાનગી ન લીધી હોવાના કારણે ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર અહીંયા તેમને રોકી શકે છે. પોલીસ તંત્ર દ્વારા તેમના જે વિરોધ પ્રદર્શન છે તેમાં ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તેમને અટકાયત પણ કરવામાં આવી શકે છે. અને સમગ્ર મામલામાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પણ જ્યારે આવી રહ્યો છે ત્યારે કયા પ્રકારનો માહોલ હશે તે તો થોડાક સમય પછી ખબર પડી જશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા. જેટકો દ્વારા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીની પ્રક્રિયા જ આખી રદ કરી દેવાતા ઉમેદવારો જે છે તે અટવાયા છે, પરંતુ આપ જોઈ શકો છો કે આટલી મોટી સંખ્યામાં જ્યારે ઉમેદવાર આવ્યા હોય તેમને કોઈ પણ પ્રકારની જે પોલીસ પરમિશન લીધી છે કે કેમ, તેમની પાસે આપણે પૂછીશું. વિરોધ માટે પોલીસ પરમિશન લીધી છે?
બોલો સર. અમે સાહેબ અહીં કોઈ વિરોધ કરવા નથી આવ્યા. અમે ફક્ત ને ફક્ત અમે રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ જેટકો ઓફિસે કે પ્લીઝ અમારી વાત બધા માન્ય રાખો, આ ભરતી અમારે સ્થગિત ન થવા દો અને અમારા બારસો ચોવીસ જણાને ન્યાય આપો. અમે ફક્ત ને ફક્ત શાંતિ.
શું ન્યાય શું જોઈએ છે?
પરીક્ષા કોઈને જાણ કર્યા વિના રદ કરી છે, બીજી પરીક્ષા લેવાની વાત કરે છે, આમાં કોઈ ફોલ્ટ નથી.
ફરિયાદ કોઈ કરી? જે પરીક્ષા રદ કરવા માટે કોઈ ફરિયાદ કરી?
ધોરાજીનો એક છોકરો જ છે સંકેત મકવાણા, એને ફરિયાદ કરી છે એટલે આ પરીક્ષા રદ કરવામાં આવી છે. અમારી બસ એટલી જ માન્યતા છે અને રિક્વેસ્ટ છે.
તમે અહીંયા આવ્યા છો ભાઈ, તમે અહીંયા તમે અહીંયા આવ્યા છો, શું કહેશો, પોલીસ પરવાનગી લીધી છે? હે, પોલીસ પરવાનગી લીધી છે?
પોલીસ પરવાનગી સાહેબ નથી લીધી.
તો કેમ વિરોધ કરી રહ્યા છો?
વિરોધ નથી કર્યા વિરોધ,
વિરોધ અમે નથી કરવો, અમે એમને ભાઈ જવાબ
આટલી મોટી સંખ્યામાં લઈને આવ્યા છો, શું સાબિત કરવા માંગો?
સાબિત નહીં, રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ સાહેબ,
રિક્વેસ્ટ એમને જાતની.
એટલે નોકરી નોકરી નહીં મળે તો વડોદરા શહેરના રાજમાર્ગો પર તમે દેખાવ કરશો?
ભરતી રદ ન નહીં એવું હજી કઈ હજી કોઈ
એ પછી આગળની કાર્યવાહી પછી આગળ ધ્યાનમાં લેવામાં આવશે. અત્યારે અમે વિરોધ કરવા આવ્યા છે કે તમે જેટ
શું કહો છો?
શાંતિથી વાતચીત કરવા માટે જ આવેલા છે.
વાતચીત કરવા આવ્યા છીએ.
વાતચીત કરવા માટે આવ્યા છો તો યુવરાજસિંહ જાડેજાને બોલાવ્યા છે? બોલાયા છે? યુવરાજસિંહ જાડેજાને બોલાયા?
હા, એ આવે છે.
શું નામ છે તમારું?
મારું નામ સોલંકી રાહુલ છે.
તમે અહીંયા શું કહેશો, અહીંયા આવ્યા છો, ક્યાંથી આવ્યા છો? ક્યાંથી આવ્યા છો?
અમે વિજાપુરથી આવ્યા છીએ.
ઓલ ગુજરાતથી દરેક લોકો આવ્યા,
હમ દરેક સર્કલમાંથી બધા જ લોકો આવ્યા છે.
દરેક સર્કલ ઓલ ગુજરાતથી અહીંયા કેન્ડિડેટ આવેલા છે.
કોઈ પરવાનગી જેટકોમાંથી આપવામાં આવી છે વિરોધ માટે કે અહીંયા આવવા માટે?
ના ના, એ તો કાલે અમે બધાને બધે તાલુકા જિલ્લામાં આવેદનપત્ર આપેલા જ છે અને જેટકોને પણ ખબર છે અને બધી જગ્યાએ બધાને ખબર પડી જ ગઈ છે ન્યૂઝ દ્વારા અને બધે કે આ છ નંબરનો જે નિયમ છે ને, પોલ ટેસ્ટની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ તમને પોલ ટેસ્ટમાં કેટલા માર્ક્સ છે તે સ્થળ ઉપર જ જાણ કરી દેવામાં આવે છે. પાછળ કોઈ પણ જાતની અપીલ માન્ય કરવામાં આવતી નથી એવું જેટકો ખુદ કહે છે. છતાં પણ જેટકોએ
બીજા નંબરનો મુદ્દો વાંચો.
અને બીજા નંબરનો મુદ્દો છે કે ઉપર ક્લેમ્પ લગાડવામાં આવેલ છે તેને ફરજિયાતપણે સ્પર્શ કરવાનો છે અને જેમાં ફેલ થાય તો તેની પસંદગી પ્રક્રિયા સમાવેશ કરવામાં આવશે નહીં. આ ચોખ્ખો નિયમ લખેલો છે, છતાંય જેટકો એમ કહે છે કે આમ છે.
સવાલ એ છે, જેટકોના અધિકારી કહી રહ્યા છે કે તમારા જ પરીક્ષા આપેલા ઉમેદવારોએ ફરિયાદ કરી છે કે પોલ ટેસ્ટમાં ક્ષતિ છે અને એના કારણે કોઈને અન્યાય ન થાય એટલા માટે ભરતી પ્રક્રિયા રદ કરીને નવેસરથી લેવામાં આવશે. તો અગાઉ પણ આવી પ્રકારે ઉમેદવારોની ફરિયાદના આધારે ભરતીઓ રદ થઈ છે, તો આ વખતે કેમ આવો પ્રકારનો વિરોધ?
આવા પ્રકારનો વિરોધ એટલે થઈ રહ્યો છે કેમ કે પોલ ટેસ્ટ લેવાની હતી માર્ચમાં અને એક્ઝામ લેવાની અમારી નવમા મહિનામાં, વચ્ચે જે છ મહિનાનો સમય હતો, જો એને ગેરરીતિની અરજી કરી હોય તો જેટકોએ ત્યારે એનું નિરાકરણ લાવી દેવું જોઈએ અને લેખિત ના લેવી જોઈએ. એને બદલે એનું કોઈ જેટકોએ ધ્યાનમાં લીધું નહીં અને એક્ઝામ લઈ લીધી, મેડિકલ કરી લીધું, પછી સંપૂર્ણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી દીધું, છતાં એને હાજર ના કર્યા. એટલે
જે રીતના ઉપવાસ આંદોલનની વાત અત્યારે કરવામાં આવી રહી છે, આપ જોઈ શકો છો કઈ રીતના ઉપવાસ પર બેસવાની વાત કરી રહી છે. સૌથી મહત્વની બાબત એ છે કે પોલીસ પરવાનગી લેવામાં નથી આવી, ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે પોલીસ દ્વારા બંદોબસ્ત જે છે જેટકોની બહાર ગોઠવવામાં આવી રહ્યો છે અને આ તમામ જે ઉમેદવારો છે કે જેઓએ આ જેટકોની પરીક્ષા આપી હતી અને નિમણૂક પત્ર અમને મળવાના હતા, પરંતુ એકાએક ભરતી રદ થતાં આ તમામ લોકો હવે રસ્તા પર ઉતર્યા છે અને રસ્તા પર ઉતરીને તેમને નોકરી મળે તેવી તેઓ માંગ કરી રહ્યા છે. પરંતુ સવાલ એ છે કે આટલી મોટી સંખ્યામાં ઉતરીને આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે ત્યારે કેમ તંત્રને અગાઉથી જાણ નથી કરવામાં આવી? કારણ કે આજે આખી જે ટ્રાફિકની વ્યવસ્થા છે તે ખોટવાઈ શકે છે. આપ જોઈ શકો છો કઈ રીતના જે વાહન ચાલકો છે તેમને પણ અટકાવવાનો અહીંયા વારો આવ્યો છે. એટલે કહી શકાય ક્યાંક ને ક્યાંક આજે જેટકોના આજે તમામ ઉમેદવારો છે કે જેમને પરીક્ષા આપી હતી તેઓ હવે ન્યાય મેળવવા પોલીસ પરવાનગી વગર અહીંયા રસ્તા પર આવી ચૂક્યા છે અને રસ્તા પર આવીને દેખાવ કરી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.